એકવાર ગ્રીસ દેશના એક મહાન તત્વવેતા અને વિચારક એપિક્ટેટસ પાસે એક જુવાનિયો આવ્યો. એ જુવાનિયાને પોતાના દેહની સુંદરતાનું બહુ અભિમાન હતું. તેણે પોતાના વખાણ આ મહાન ફિલસૂફને મોઢે સાંભળવા માટે તેમને સવાલ પૂછ્યો, માણસનું સૌંદર્ય શેમાં વસેલું છે? એપિક્ટેટસે એનો સીધો જવાબ આપવાને બદલે એક દ્રષ્ટાંત આપતા કહ્યું, એકવાર મેં એક સુંદર ઘોડો જોયો હતો. બધા જ એની સુંદરતાના ખૂબ વખાણ કરે. જોનાર એના ઉપર મુગ્ધ થયા વિના રહે નહીં. પરંતુ એક ઘોડાને એક ટેવ હતી, કુટેવ હતી. એની પાસે જો કોઈ જાય તો એ ઘોડો ગધેડાની જેમ લાત મારે. બાકી સુંદરતામાં બીજો કોઈ ઘોડો એની તોલે આવી શકે તેમ નહોતો. એપિક્ટેટસની આ વાત સાંભળીને પેલો જુવાનીઓ તરત જ બોલી ઉઠ્યો, આવી સુંદરતાને શું કરવાની? જો એ ઘોડો ગધેડાની જેમ લાત જ મારતો હોય તો ભલે ને એ ગમે તેટલો સુંદર હોય તોય સાવ નકામો જ કહેવાય, એ દેખીતું છે. એપિક્ટેટસ એ વાત સાંભળીને મુદ્દાની વાત ઉપર આવતા બોલ્યા, જાનવર શું કે માણસ શું, દરેકનું સૌંદર્ય સદગુણમાં જ વસેલું છે. ઘોડો સુંદર હોવા છતાં એનામાં લાત મારવાનો દુર્ગુણ હોવાને કારણે એ કુરૂપ બની ગયો, તુચ્છ બની ગયો. એ જ રીતે માણસ ભલે ને ગમે તેટલો સુંદર દેખાતો હોય, પણ તેનામાં સદગુણ ન હોય, માનવતા ન હોય, તો તેની સુંદરતા નકામી જ છે. આટલું ચોક્કસ યાદ રાખજો કે માણસનું સાચું સૌંદર્ય આત્માના સદગુણો ઉપર જ આધાર રાખે છે.